વંથલી તાલુકાના ટીનમસ ગામમાં હિન્દુ મુસ્લિમ વચ્ચે અનોખી એકતા, શ્રદ્ધાળુઓની મોટી સંખ્યામાં ભીડ. વંથલીમાં 14થી વધારે તાજિયા બનાવ્યા હતા, તેમજ તાલુકાના ગામોમાં પણ તાજિયા બનાવ્યા છે. પરંપરાગત રીતે ઉજવણી થઈ છે. વર્ષો પહેલા હિન્દુ મુસ્લિમ સમાજના લોકો પોતાની મન્નત પૂર્ણ કરવા માટે દર્શનાર્થે ઉમટી પડતા હતા. હજરત ઇમામ હુસેનની યાદમાં મોહરમ પર્વની ઉજવણી કરાય છે, ત્યારે વર્ષમાં એક જ વાર દર્શન લોકોને થાય છે, એ પણ મોહરમ માસના 10 દિવસ નિયાજ કરી ગામના લોકોને હિન્દુ મુસ્લિમ સમાજના લોકો અહીં દર્શન કરવા માટે ઉમટી પડે છે, જેમાં કોમી એકલસાભર્યું વાતાવરણ જોવા મળે છે. ટીનમસ ગામે તાજિયા મોહરમ પર્વની ઉજવણી નિમિત્તે હિન્દુ મુસ્લિમ કોમી એકતા ભાઈચારા સાથે વર્ષોથી સાથે મળીને ઉજવણી કરે છે. રિપોર્ટર અલ્પેશ જેઠવા, વંથલી.
આજરોજ ટીનમસ ગામે તાજિયા મોહરમ નિમિત્તે કોમી એકતાનું ઉદાહરણ વર્ષોથી આજ પરંપરા આવી આવે છે કે જે હિન્દુ મુસ્લિમ સાથે મળી અને આ તાજિયા મોહરમનો ભાઈચારો રાખી અને કોમી એકતાનું પ્રતીક રીતે આજે ટીનમસ ગામે તાજિયા અને મોહરમ એકી સાથે મળી અને તાજિયા મોહરમ ઉજવીએ છીએ.